શ્રી સુરતી મોઢવણિક નાનપુરા યુવક મંડળ દ્વારા નવમી વખત સુરતી મોઢવણિક ઓપન ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ફિડે ઇન્ડિયાના નિયમો પ્રમાણે રમાડવામાં આવી હતી, જેમાં અંડર નાઇન, અંડર ટ્વેલ્વ અને ઓપન એમ ત્રણ કેટેગરી રમાડવામાં આવી હતી.
શ્રી સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળ દ્વારા નવમી વખત સુરતી મોઢ વણિક ઓપેન ચેસ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટ ફીડે ઇન્ડિયાના નિયમો પ્રમાણે રમાડવામાં આવી હતી, જેમાં અંડર નાઇન, અંડર ટ્વેલ્વ અને ઓપન એમ ત્રણ કેટેગરીમાં રમાડવામાં આવી હતી, જેમાં સમગ્ર સુરતી મોઢવણિક જ્ઞાતિજનો તેમજ સુરત અને ઓલ ગુજરાતના ચેસ રમતા ખેલાડીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સમારોહમાં સમસ્ત પંચના પ્રમુખ ધર્મેશભાઈ તમાકુવાળા, નાનપરા પંચના પ્રમુખ મનહરભાઈ લાપસીવાલા, સુરત મહાનગરપાલિકાના દંડક ધર્મેશભાઈ વાણિયાવાલા, સમસ્ત પંચના હોદ્દેદારો જયંતિભાઈ લાપસીવાલા, અનિલભાઈ દલાલ અને અજયભાઈ મોદી, ટ્રોફીના સ્પોન્સર પ્રવીણભાઈ ગાંધી અને ઇન્દ્રવદનભાઈ ખાટીવાલા અને સુરતી મોઢવણિક નાનપુરા યુવક મંડળની આખી ટીમ હાજર રહી હતી. આ ટુર્નામેન્ટ સુરત પીપલ્સ બેંકના સહયોગથી રમાડવામાં આવી. ટુર્નામેન્ટ સફળ બનાવવા બદલ સુરતી મોઢ વણિક નાનપુરા યુવક મંડળના દરેક સભ્યોએ ખૂબ જ મહેનત કરી હતી. આ ટુર્નામેન્ટનું આખું કવરેજ બંટીભાઈ ગાંધીએ કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.